ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તાનું નામ છે કાગડાઓની સંખ્યા. બિરબલના દરબારમાં નવરત્નો તો હતા જ, પણ સાથે સાથે બહુ જ બધા પ્રભાવી, તેજસ્વી, બુદ્ધિશાળી દરબારીઓ પણ હતા. હવે અકબર ઘણીવાર આ દરબારીઓની અને રત્નોની બુદ્ધિની ને સમજદારીની કસોટી કરવા માટે કે જાત જાતના વિચિત્ર લાગે ને એવા પ્રશ્નો પૂછ્યા કરતો હતો. હવે એકવાર આવા જ એક દિવસે અકબરે તો દરબારમાં આવીને સીધો જ પ્રશ્ન જ પૂછી કાઢ્યો કે બોલો, આપણા શહેરમાં કેટલા કાગડાઓ છે? બધા તો એકદમ ડઘાઈ જ ગયા. હે, આવો કેવો વિચિત્ર પ્રશ્ન? કાગડાઓને તો કંઈ ગણી શકાતા હશે? બધા દરબારીઓ તો હવે રાજાને તો શું કહેવાય કે તમારો સાવ વાહિયાત પ્રશ્ન છે એવું તો કોઈ કહી ના શકે ને. એટલે બધા દરબારીઓ નીચું માથું કરી અને માથું ખંજવાળવા લાગ્યા કે હવે આનો જવાબ આપીશું કેવી રીતે. એટલામાં જ ત્યાં બિરબલ દરબારમાં આવ્યા અને એમને બધા દરબારીઓના વિલાયેલા નીચા મોઢા જોઈ અને સમજી ગયા કે આજે પાછો બાદશાહ સલામતે કોઈક વિચિત્ર પ્રશ્ન પૂછ્યો લાગે છે. બિરબલ તો શાંતિથી આવ્યા, અકબર રાજાને સલામી કરી અને પોતાના સ્થાન પર શાંતિથી બેસી ગયા. અને અકબરે તો જેવા બિરબલને જોયા ને સીધું બિરબલને જ પૂછી કાઢ્યું કે બિરબલ, હવે તમે જ કહો કે આપણા શહેરમાં કુલ કેટલા કાગડાઓ છે? બિરબલ તો હતા એકદમ બુદ્ધિશાળી, કશું બોલ્યા નહીં અને શાંતિથી ઊભા થઈ અને આમ કંઈક વિચારતા હોય ને એમ વિચારવા માંડ્યા અને પછી આમ હાથથી આમ કંઈક ગણતા હોય ને એવો અભિનય કરીને પછી એક મિનિટ પછી કે બાદશાહ સલામત, આપણા રાજ્યમાં કુલ 50,365 કાગડાઓ છે. હવે ચોંકવાનો વારો આવ્યો રાજા અકબરનો. બિરબલ, તું કેવી રીતે આટલી ખાતરીપૂર્વક કહી શકે કે આપણા રાજ્યમાં આટલા જ કાગડાઓ છે?
બિરબલે વિનમ્રતાથી કીધું કે બાદશાહ સલામત, હવે એને માટે તો આપ જ કાગડાઓની ગણતરી કરાવી જુઓ. જો આપણા રાજ્યમાં 50,365 કરતાં એક કે બે કે 50 કાગડા પણ વધારે થાય ને તો સમજી જજો કે બીજા શહેરમાંથી કે બીજા પ્રદેશમાંથી ત્યાંના કાગડાઓ અહીંયા આપણા શહેરમાં રહેતા કાગડાઓને મળવા આવ્યા છે. અને જો 50,365 કાગડા કરતાં એક કાગડો બી ઓછો થાય ને તો સમજી જજો કે અહીંયાના આપણા શહેરના કાગડાઓ બીજા શહેરમાં રહેતા કાગડાઓને મળવા ગયા છે. બાકી આપણા શહેરમાં તો જ્યાં આપના 50,365 જ કાગડાઓ છે એ વાત નક્કી છે. એમ કહી અને બિરબલ તો શાંતિથી પોતાના સ્થાન પર જઈને બેસી ગયા. હવે રાજા અકબર તરત સમજી ગયા અને બિરબલની આવી બુદ્ધિ ચાતુર્ય, હાજર જવાબી અને વિનોદ વૃત્તિથી એકદમ ખુશ થઈને કે બિરબલ, તમે સાચે જ અજોડ છો, સર્વશ્રેષ્ઠ બુદ્ધિમાન આપ છો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગામે ગામન શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આ આકાશ તણી સૌને કેવી સુણાવું.
ગામે ગામને શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું, વાણી આકાશ તણી સૌને કેવી સુણાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો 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 રેડિયો.